Rashtriya Raksha University. Rashtriya Suraksha Sarvopari.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું Rashtriya Raksha University. મિત્રો, આ યુનિવર્સિટીની સ્થાપના વર્ષ 2009માં અત્યારના મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવી હતી.
ये university देश का गहना है, जो राष्ट्र की रक्षा के लिए यहाँ जो चिंतन, मनन, शिक्षा, ट्रेनिंग होगी, वो राष्ट्र रक्षा के लिए आने वाले कालखंड में देश के अंदर एक नया विश्वास पैदा करेंगे।
તો મિત્રો, આ યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ જોઈએ તો રાષ્ટ્રની આંતરિક સુરક્ષા વધારવા માટે અથવા આ જે વિદ્યાર્થીઓ છે તેને આના રિલેટેડ ટ્રેનિંગ આપવા માટે વિવિધ કોર્સ જે છે ચાલુ કરવામાં આવેલા છે. મિત્રો, તો આ કોર્સ વર્ષ 2024-25 માટે જે કયા કયા કોર્સ છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો.
The university aims to create and sustain global footprints for security education. Each school has a particular vision and mission and is equipped with the latest and futuristic technology laboratories and tools. The university functions through specialized schools.
Rashtriya Raksha University છે તેના દ્વારા વિવિધ કોર્સ જે છે કરવામાં આવી રહ્યા છે. આ કોર્સ જોઈએ તો 1 વર્ષથી લઈ અને 6 વર્ષ સુધીના વિવિધ કોર્સ છે. તો કયા કયા કોર્સ છે, કેટલા વર્ષનો કોર્સ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો સૌપ્રથમ તો આપ જોઈ શકાય છે કે રાષ્ટ્રની મહત્વની સંસ્થા છે, ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને પોલીસ યુનિવર્સિટીના અગ્રણી ગૃહ મંત્રાલય ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કુલ જે વર્ષ 2024-25માં કોર્સ જોઈએ તો diploma in police science Gujarati માધ્યમ અથવા તો ઇંગ્લિશ માધ્યમ છે તે 1 વર્ષનો કોર્સ છે ડિપ્લોમા. ત્યારબાદ સ્નાતક જોઈએ તો 3 વર્ષના પણ કોર્સ છે અને 4 વર્ષના છે, આ જે પણ લાગુ પડતા હોય તમે જોઈ શકો છો. ત્યારબાદ સ્નાતક અને અનુસ્નાતક છે તે 5 વર્ષના કોર્સ છે. ત્યારબાદ અનુસ્નાતક છે તે 2 વર્ષના કોર્સ છે. ત્યારબાદ મિત્રો બીજા પણ અલગ અલગ કોર્સ છે તે પણ જોઈ શકો છો. ઓકે, તો અનુસ્નાતક માટેના કોર્સ છે. ઓકે, પછી પીજી ડિપ્લોમા કોર્સ છે, એડવાન્સ પ્રોફેશનલ ડિપ્લોમા કોર્સિસ છે, પોસ્ટ પીજી જે કોર્સ છે. ઓકે, ત્યારબાદ જોઈએ તો વિવિધ જે અલગ અલગ સંકુલ દ્વારા જે સુવિધાઓ આપવામાં આવે છે તેના વિશે જોઈએ તો 230 એકર વિશાળ લીલાછમ સંકુલ છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આધુનિક વર્ગખંડ છે, શિષ્યવૃત્તિ છે, છાત્રાલય છે, એનસીસી એન્ડ એનએસએસ પરિવહન અને વિદ્યાર્થીઓ સર્વાંગી વિકાસ માટે વિદ્યાર્થીઓ દ્વારા જ સંચાલિત વિવિધ ક્લબ પણ છે, સીસીટીવી કેમેરાથી સંપૂર્ણ જે સજ્જ છે. ત્યારબાદ મિત્રો, સ્પીડ જોઈએ તો 10 જીબીપીએસ વાઈફાઈની ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવે છે. ભોજન શાળાની સુવિધા છે. સંકુલ માટે પ્રયોગશાળા પણ છે. વિવિધ ક્ષેત્રમાં વિજ્ઞાન અને અનુભવી શિક્ષકો પણ છે અને 20 એકરથી વધુ ઇન્ડોર અને આઉટડોર રમતો માટેના મેદાનો પણ છે અને એટીએમ છે. ઓકે, આ બધી વસ્તુ જે સર્વિસ છે ત્યાં તમને મળી રહેશે. તો આમાં જે પણ વ્યક્તિને admission લેવું હોય તો admission@rru.ac.in, okay, તો તેના પર મેલ કરી અથવા તો જે નંબર આપવામાં આવેલા છે તેના પર સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અથવા મિત્રો, આની જે ઓફિશિયલી સાઇટ છે તેની પણ માહિતી તમને આપી દઉં છું. ઓકે, તો આની ઓફિશિયલી સાઇટ છે આગળ આપવામાં આવેલી છે rru.ac.in. Okay, તો rru.ac.in જે વેબસાઇટ છે તેના પરથી admission રિલેટેડ વિવિધ જે માહિતી છે તે મેળવી શકો છો. તો મિત્રો, admission ઓપન નાવ, તો તે માટે વિવિધ Rashtriya Raksha University છે તેના માટે જોઈએ તો એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવશે, ઓનલાઈન મોડમાં હશે. તેના માટે ઇમ્પોર્ટન્ટ ડેટ આવી ગયેલી છે. Last date for application UG માટે 1/5/2024 છે. એ રીતે જોઈએ તો D2D છે. ઓકે, લાસ્ટ ડેટ એપ્લિકેશન 1/6/2024 છે. લાસ્ટ ડેટ ઓફ પીજી માટે છે 1/6/2024 છે. ઓકે, ત્યારબાદ ડેટ ઓફ RCET UG માટે 12/5/2024 છે. એવી રીતે 30/6/2024 છે. ઓકે, એવી રીતે અલગ અલગ જે ડેટ જે છે તે પણ આવી ગયેલી છે. ઓકે, તો અહીંથી માહિતી મેળવી શકો છો. વધારે માહિતી માટે તમે આજે કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી આપ્યું છે તેનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, મને આશા છે કે આ વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks video, have nice day.